હિન્દુ ધર્મમાં ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષ પણ આ દિવસથી શરૂ થાય છે. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન કરવાથી દેવતાઓની સાથે આપણા પૂર્વજો પણ પ્રસન્ન થાય છે. આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પણ પરંપરા છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિ ક્યારે છે અને કયા દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવું યોગ્ય રહેશે. ભાદ્રપદ પૂર્ણિમા. પિતૃપક્ષ ભાદ્રપદ પૂર્ણિમાથી શરૂ થાય છે અને આ પછી સોળ દિવસ સુધી આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ, તેમના માટે શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે કરીએ છીએ. વર્ષ બે હજાર પચીસમાં પૂર્ણિમા તિથિ સત્તર સપ્ટેમ્બરે શરૂ થશે. પૂર્ણિમા તિથિ લગભગ સવારે અગિયાર વાગીને તેતાલીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગીને પાંચ મિનિટ વાગ્યા સુધી ચાલશે. અઢાર સપ્ટેમ્બરે ઉદ્યતિથિની પૂર્ણિમા હોવાથી આ દિવસને પૂર્ણિમા તિથિ માનવામાં આવશે. જો કે જે લોકો વ્રત રાખવા જઈ રહ્યા છે, ચંદ્રની પૂજા કરવા જઈ રહ્યા છે અથવા વિષ્ણુલક્ષ્મીની પૂજા કરવા જઈ રહ્યા છે, તેઓ સત્તર તારીખે આ બધું કરી શકે છે. જ્યારે અઢાર સપ્ટેમ્બરનો દિવસ સ્નાન અને દાન માટે શુભ માનવામાં આવશે. ભાદ્રપદ પૂર્ણિમાના ઉપાયો. જો તમે સુખ સમૃદ્ધિ ઈચ્છતા હોવ તો ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે કેટલાક સરળ ઉપાય કરી શકો છો. ચાલો જાણીએ આ ઉપાયો વિશે. એક, આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને તમારી ક્ષમતા મુજબ દાન કરવાથી પિતૃઓ અને દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. બે, ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી તમને આર્થિક સમસ્યાઓથી રાહત મળે છે. ત્રણ, સત્યનારાયણની કથાનો પાઠ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. ચાર, જો તમે આ દિવસે ગાય, કૂતરો, કાગડો, કીડી વગેરેને ખોરાક ખવડાવો છો તો તમારા જીવનની ઘણી સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. પાંચ, આ દિવસે ઘરમાં ગંગા જળ છાંટવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. છ, આ દિવસે યોગ અને ધ્યાન કરવાથી વ્યક્તિ અલૌકિક અનુભવો મેળવે છે. સાત, જો વિવાહિત જીવનમાં મુશ્કેલીઓ આવતી હોય તો આ દિવસે પતિ પત્નીએ ચંદ્રને દૂધ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી દાંપત્ય જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. આઠ, જેઓ અપરિણિત છે અને યોગ્ય જીવનસાથી મેળવવા માગે છે તેઓ પણ આ દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરી શકે છે અને ચંદ્રની પૂજા કરી શકે છે. નવ, ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી તમારા પૂર્વજો પ્રસન્ન થાય છે.